બનાસકાંઠા પાલનપુરમાં અરવલ્લી બચાવો અભિયાન સમિતિ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર અપાયું, ત્યારે અરવલ્લીની ગિરિમાળાઓમાં ખનન ન થાય અને પ્રકૃતિ જળવાઈ રહે તે માટે કરી માંગ. તો દેશના પીએમને ઉદ્દેશી અરવલ્લી બચાવો અભિયાન સમિતિ દ્વારા કલેક્ટરને કરી લેખિતમાં રજૂઆત. અરવલ્લી બચાવો, સંસ્કૃતિ બચાવોના નારા સાથે કરી રજૂઆત.
અ, જસવંતસિંહજી વાઘેલા, અ, પાલનપુર. અમે આજ રોજ અ, સેવ અરવાલ અરવલ્લી અભિયાન સમિતિ પાલનપુર દ્વારા માનનીય કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવેલા છીએ. આવેદનપત્ર આપવાનો હેતુ માત્ર એટલો જ છે કે અત્યારે આપ બધા જાણો છો કે સમગ્ર ભારતમાં સેવ અરવલ્લીનું અભિયાન ચાલી રહ્યું રહ્યું છે અને તેના સમર્થનમાં આ આવેદનપત્ર આપીને અમે પીએમ સુધી મેસેજ એ પહોંચાડવા માગીએ છીએ કે અરવલ્લી એ આપણી ભારતની શાખ છે અને જૂની પર્વતમાળા છે. જો અરવલ્લીનું ખંડન થ- ખંડન થશે તો આપણે અ, સારી હવા, પાણી અને જે રેગિસ્તાન તરફથી વધી રહેલું રણ અ, રણ છે તેના તેમાંથી અ, આપણને અ, માનવ અ, ઉપર એની વિપરીત અસર પડવાની છે. તેથી આ કંઈ પોલિટિકલ ઇસ્યુ નથી, પર્યાવરણનો લગતો પ્રશ્ન છે. અને આ આવેદનપત્ર આપી અને અમે એવી માંગ કરીએ છીએ કે તાત્કાલિક ધોરણે આ અરવલ્લી અ, સેવ અરવલ્લી છે તેમાં જે અ, જરૂરી જે નિર્ણય લેવાના હોય ત્વરિત નિર્ણય લેવામાં આવે. ઘણા સત્તાધીશો એવું કહે છે કે આ પ્રશ્ન અ, કોઈ ગુજરાતને સ્પર્શતો નથી. ભાઈ, એવું નથી. એક પોઈન્ટ નવ ટકા જે ભાગ તમે માણસોને આપવાની વાત કરી રહ્યા છો તેમાં પણ એક હજાર એંસી ટેકરીઓ આવેલી આવેલી છે અને જો એનું ખનન થશે તો એની સીધી અસર અ, આપણા સૌના ઉપર પડવાની રહી છે અને આ- આવનારી પેઢી માટે આપણને આનો બહુ ખરાબ સ્થિતિનો સામનો કરવો પડશે. એટલે અમે આવનારી પેઢી માટે આ આવેદનપત્ર આપી રહ્યા છીએ. એ જ અમારી આજની કલેક્ટર સાહેબને આ આવેદનપત્ર આપીને માંગ કરી રહ્યા છીએ.